માજલપુરના કંચનપુરા વિસ્તારમાં મગર દેખાતા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. VADODARA શહેરના માજલપુર વિસ્તારના કંચનપુરામાં સવારે એક રહેણાંક વિસ્તારમાં મગર દેખાયા બાદ લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. નદીમાંથી રસ્તો ભટકીને મગર વસાહતમાં પહોંચી ગયો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક રહીશોએ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા, પરંતુ એક યુવાને મગરને પોતે જ કાબૂમાં લઈ લીધો હતો અને તરત જ વન વિભાગ તથા પ્રાણીપ્રેમી સંસ્થાને જાણ કરી હતી. ચોમાસાની ઋતુ દરમિયાન મગરો અવારનવાર નદી, તળાવ કે નાળાઓમાંથી રસ્તો ભૂલીને માનવ વસાહત સુધી પહોંચી જતા હોય છે. વન્યજીવ વિશેષજ્ઞોનું માનીએ તો તેની પાછળનું મુખ્ય કારણ માનવ વસાહતો દ્વારા નદી કિનારાની નજીક સુધી કરવામાં આવેલ વસાહત છે. પરિણામે ચોમાસામાં મગરના માનવ વિસ્તારોમાં દેખાવાની ઘટનાઓમાં વધારો જોવા મળતો હોય છે અને તેના રેસ્ક્યુની ઘટના પણ નોંધપાત્ર રીતે વધી જાય છે. વન વિભાગ અને પ્રાણીપ્રેમી સંસ્થાઓનું કહેવું છે કે જો કોઈ વિસ્તારમાં મગર દેખાય તો તરત જ તેમના સુધી જાણ કરવી જોઈએ, જેથી સુરક્ષિત રીતે મગર કે ઇતર પ્રાણીનું રેસ્ક્યુ કરી શકાય, જેથી કોઈની જાનમાલનું નુકસાન ન થાય કે પછી વન્યજીવને ઈજા પણ ન પહોંચે. માજલપુરની આ ઘટનાએ ફરી એક વખત ચેતવણી આપી છે કે શહેરના નદીકાંઠા વિસ્તારોમાં વસાહત કરતી વખતે કુદરતી જીવનતંત્રનો વિચાર અવશ્ય કરવો જોઈએ. સાથે જ આવા સંજોગોમાં સ્થાનિક રહેવાસીઓએ ભયભીત થવાની બદલે જવાબદારીપૂર્વક સતર્કતા સાથે કામ લેવું જોઈએ અને સંબંધિત વિભાગોને, સંસ્થાઓને જાણ કરવી જોઈએ.